અંકલેશ્વરની જૂની દીવી અને નવી દીવી અલગ ગ્રામ પંચાયતની દરખાસ્તને લઈ ગ્રામ પંચાયત સભા મળી હતી. જૂની દીવી ખાતે રહેતા ગ્રામજનો દ્વારા અલગ પંચાયતની માંગ કરી હતી, જે અંગે રાજ્ય સરકારમાં માંગ કરતા આજરોજ ગ્રામ સભા મળી હતી. નર્મદાપુરમાં અસરગ્રસ્ત એવા દીવી ગામ હાલ બે ભાગમાં વહેંચાયેલ છે. જૂની દીવી અને ત્યાંથી દીવા ગામને અડીને નવી દીવી ગામ વસ્યું છે, ત્યારે બંને ગામ વચ્ચે એક જ પંચાયત છે. જે અંગે જૂની દીવી ગામ ખાતે રહેતા ગ્રામજનો દ્વારા અલગ પંચાયતની માંગ કરી આ અંગે રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી. જે રજૂઆત અને માંગણીના આધારે આજરોજ અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી એચ જી બારોટના માર્ગદર્શન હેઠળ વિશેષ ગ્રામસભા યોજાઈ હતી. જે સભામાં બંને ગામમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો હતો અને ઠરાવને આધારે બંને પક્ષે વોટિંગ લેવામાં આવ્યું હતું, જેમાં અલગ ગ્રામ પંચાયતની માંગમાં ઓછા મત સાથે લોકો સહમતિ દર્શાવી હતી. તો બંને ગામ સાથે રહે તે માટે લેવાયેલા વોટિંગમાં વધુ મત સાથે બંને ગામના લોકો ભેગા રહેવા મતદાન કર્યું હતું. જે મતદાનને આધારે જરૂરી ઠરાવ કરી રાજ્ય સરકારમાં મોકલી આપવા તાલુકા પંચાયત દ્વારા તજવીજ કરાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રેકોર્ડ પર ડીવી ગામ જ બોલાય છે, પરંતુ ભૂમિગત રીતે જૂના સ્થાન પર રહેતા લોકો દ્વારા તેને જૂની દીવી ગામ આપ્યું છે. જ્યારે પૂર બાદ અલગ વસાવેલા ગામને નવી દીવી ગામ તરીકે હાલ ઓળખવામાં આવી રહ્યું છે.